નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
મહાત્મા ગાંધી વિદ્યા મંદિર સેક્ટર 16માં વૃક્ષારોપણ અને ચોપડા વિતરણ. 3 જુલાઈ 2024ના રોજ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શહેરની પ્રતિષ્ઠિત શાળા મહાત્મા ગાંધી વિદ્યા મંદિર, સેક્ટર 16, ગાંધીનગર શાળામાં વૃક્ષારોપણ અને ચોપડા વિતરણનો સુંદર કાર્યક્રમ યોજાઈ ગયો. દાતાશ્રી રાજદીપસિંહ જાડેજા, રા ફાઉન્ડેશનના હસ્તે શાળાના 425 વિદ્યાર્થીઓને ચોપડા અને પેન અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે "એક પેડ માં કે નામ" અંતર્ગત શાળાના પ્રાંગણમાં 200થી વધુ રોપાઓનું દીકરીઓના અને મહેમાનોના હસ્તે વાવેતર કરવામાં આવ્યું. વિદ્યા લાઇબ્રેરીના શ્રી પ્રદીપસિંહ વાઘેલા અને જયરાજસિંહ વાઘેલાના સહયોગથી, સંસ્થાના કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં, આચાર્ય શ્રી મેહુલકુમાર પટેલના માર્ગદર્શનમાં શાળા પરિવાર દ્વારા સુંદર કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરમાં જી3 સાયકલ ક્લબ આવેલી છે. આ સાયકલ ક્લબના મિત્રો સાથે મળીને સાયકલિંગ અને સાયકલિંગ પ્રવૃત્તિઓ ચલાવે છે. વિવિધ સાયકલિંગ સ્પર્ધામાં ભાગ લેવા જાય છે. જી3 એટલે કે ગો ગ્રીન ગાંધીનગર સાયકલિંગ ક્લબની સ્થાપના વિમેન્સ ડે એટલે કે 8મી માર્ચ 2015ના રોજ પિંકી જહા દ્વારા કરવામાં આવી હતી. શરૂઆતમાં માત્ર મહિલાઓ માટે શરૂ કરવામાં આવેલી આ ક્લબમાં પછીથી સૌ માટે ખુલ્લી રાખવામાં આવી. અત્યારે આ ગ્રુપમાં નિયમિત સાયકલિંગ કરતા અનેક સભ્યો છે. આ ગ્રુપના લીડર પિંકી જહા ગાંધીનગર સાયકલ મેયર છે. તેમણે અનેક સાયકલિંગ સ્પર્ધામાં ભાગ લીધો છે અને આજે પણ 100 કિલોમીટર સાયકલ સહેજમાં ચલાવી લે છે. આ ગ્રુપમાં વિવેક શાહ, નીરજ ચૌહાણ, અર્પિત ક્રિશ્ચિયન, ડોક્ટર મનીષ સુત્રિયા, સંજય થોરાત, દેવેશ શુક્લ, પલ્લવી મિસ્ત્રી, વિનોદ શર્મા, પ્રતીક વ્યાસ, મહેશ રાણા જેવા મિત્રો સાથે મળીને સાયકલિંગ કરે છે. આ ક્લબને 10 વર્ષ પૂરા થવાના પ્રસંગે જી3 સાયકલ ક્લબ દ્વારા એમની નવી ટી શર્ટ લોન્ચ કરવામાં આવી હતી. સૌ મિત્રોએ પહેલા પોતપોતાની રીતે 25, 50, 1000, 100 કિલોમીટર સાયકલિંગ કરીને ગાંધીનગર પહોંચ્યા હતા. પછી ધોળાકુવા મહાદેવ મંદિર ખાતેના પરિસરમાં ટી શર્ટ લોન્ચ કરી અને પછી નવી ટી શર્ટ પહેરીને સાથે સાયકલિંગ કરીને આ ઇવેન્ટને યાદગાર બનાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.